બે સોસાયટી આવશે, સંજરી અને સહયોગ પાર્ક.
કઈ?
સંજરી પાર્ક અને
ડેપો પાછળ.
હા હા.
સહયોગ પાર્ક. હવે ત્યાં શું છે, ડ્રેનેજ લાઇનનો પ્રોબ્લેમ છે.
હમ
ડ્રેનેજ લાઇનના પ્રોબ્લેમને કારણે આ લોકો, સ્થાનિક લોકો સરપંચને રજૂઆત કરે છે, પણ કંઈ થતું નથી.
હમ હમ.
એટલે અમારી વિનંતી એવી છે કે આપનું ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ હશે ને.
હા હા, ડ્રેનેજ લાઈન કેટલા છે? 5 લાખ ઉપર.
તો એવી છે કે આજે સવારે કલેક્ટર સાહેબને વાત કરી છે 9:30 અમે, તો કલેક્ટર સાહેબે એવું કીધું છે કે અમે સ્વચ્છતા કરાવી છે, ત્યાં 18 કેસ હાલમાં ડેન્ગ્યુના છે.
હમ હમ હમ
3 તો દવાખાનામાંથી એડમિટ થઈને કાલે સાંજે આવ્યા છે.
હમ.
આજે એક છોકરીને વડોદરા બતાવવા લઈ ગયા છે. મારી પાસે બધાના જ રિપોર્ટ છે. જ્યારે સરપંચને કહે છે તો કે તમારાથી થાય તે કરી લો. આજનો જવાબ છે.
હું તો સાહેબ એક મિનિટ મોલાના, હું એક વાત તો એવી કહીશ કે જે હશે.
મને નથી આપ્યો, જેને આપ્યો એને મળે.
પંચાયતનું ધ્યાન દોર્યું.
હા, હવે મારી વાત સાંભળો. આ તો તમે ગ્રાન્ટની પાછળની સગવડ છે.
હમ હમ. હા હા.
હાલમાં એટલું બધું પાણી છે અને મચ્છર ભયંકર છે અને ડેન્ગ્યુના કેસીસ, અને ત્યાં ભૂંડને આન તેન બધું બહુ ગંદકી છે, ફોટા છે જ.
છે છે. જવાનો બી રસ્તો નથી હોતો. હમ હમ. હા હા. હમ હમ.
હવે એમાં તાત્કાલિક ધોરણે એ પાણીનો નિકાલ કશે થાય એવો છે તો આ ડેન્ગ્યુના કેસ ના આવે.
એ તો થાય, એ તો કરાવી દઈશ, એ હું કરાવી દઈશ.
એના માટે કરાવી આપો અને પછી આ તમે દવાનું ને એનું કરો.
અને સ્વચ્છતાનું અને ડીડીટી પાર્ટી હા, એ કરાવી દે, એ કરાવી દે.
પછી એક બીજી
કદાચ ટાઈમ લાગશે, હું
એ
6 મહિના
જોવડાવી લઉં.
અમને તમારી પર ટ્રસ્ટ છે એના માટે, એ ભવિષ્યની વાત છે કે તમે ગ્રાન્ટ મૂકો કે આ કરો તે કરો, પણ આનું તાત્કાલિક આ વિડીયો બતાવે એટલે એ
હા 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 હા
વિડીયો છે. આ ટોટલ આ એરિયો, હજુ આગળનું બધું અલગ છે. જુઓ, હવે આ પાણી છેલ્લા 6 મહિનાથી આવવાનું છે.
હમ. એક પછી એક પશુ, આ બસ સ્ટેશન પાસે પેલું પશુમાં વેટરનરી
અહીં ગટર લાઈન છે જ નહીં.
પાછળ
હોસ્પિટલ હતી, એ તો
એ પાછું એ સાઈડ અલગ,
એ અલગ, ના ના
એની
તાત્કાલિક મારે ધ્યાને આવ્યું
ના,
આગળ, એની આગળ
હતું,
એમડીઆઈ સ્કૂલની સામે છે.
જાઓ.
એની આગળ જવાનું.
પણ એ તો મેં તાત્કાલિક કરાવી દીધું હતું બીજા દિવસે.
અચ્છા, ના, સારી વાત છે
મારો ઉપર ફોન આવ્યો હતો, એ બીજા દિવસે જ કરાવી દીધું હતું.
છો એમાં છે ને 5-6 ડમ્પર આ પોળું થઈ જાય સાહેબ, હું તમને કહું,
કોઈ રસ્તો બસ્તો કંઈ છે જ નહીં.
હા.
5-6 ડમ્પર ડસ્ટ નાખી દો તો તળાવ અરે જેવું ભરાય છે ને ખાડો, એ ખાડો ઉપર આવી જાય, પાણી રહે ના.
હમ. હા, ઉપર.
સાહેબ. હું છે ને.
તાત્કાલિક ધોરણમાં આ વસ્તુ થાય.
શું પરિસ્થિતિ?
અમારા સોસાયટીમાં રસ્તો નહીં, એક ગટર નહીં અને પંચાયતની લાઇટો આવે, કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવતી. વરસાદ એવું પડે, જરીક વરસાદ પડે એટલે સીધી બંધ થઈ જાય. અને અમારે છોકરાઓ નાના નાના છે, એ સ્કૂલે જવા તો બહુ તકલીફ પડે. બૂટ બગડી જાય, સંપલ બગડી જાય, કોઈ તો પડી જાય તો પછી કપડાં બગડે, તે એને પાછું અમારે નવડાવી ધોવડાવીને પાછું લીધું પડે સ્કૂલે. એવી અમારી વિનંતી છે.
આજે પાણી ભરાઈ ગયા છે.
પાણી આટલું બધું ભરાયું અહીં તો છરકાતેલું નહીં, પણ અમે આ સોસાયટીવાળા 500-500 રૂપિયા કરીને આ રસ્તો પુરાયો, ટ્રક મંગાયા 4-5, તો આ પુરાયું. બાકી આટલું આટલું આવું પાણી હતું અહીં, અમારાથી સરકાતેલું નહીં. ગાડીવાળાને તો બિલકુલ સરકાતેલું નહીં.
કેટલા જણ બીમાર છે?
બીમાર 18 જણ છે બીમાર.
શું તકલીફ છે?
એ આ ડેન્ગ્યુ થાય, મેલેરિયા થાય, એ જ થાય. કોઈ પાવડર નહીં. કેટલા જણ નસો ને એવું આવે ને તો અમે કહીએ કે અમારે સોસાયટીમાં પાવડર નાખતા કેમ નહીં એમ, તો કે અમારે ઉપરથી આવતો નહીં પાવડર, અમે કેવી રીતે નાખીએ એવું બોલે. પછી અમે શું કહીએ?
શું નામ?
મેઘાબેન ગોવિંદભાઈ રાઠવા.
સોસાયટીમાં રહું છું અને મારી બાજુમાં સહયોગ પાર્ક સોસાયટી છે. આ બે સોસાયટી છેલ્લા 10 વર્ષથી ના ગટર લાઈન, ના રસ્તો, ના લાઇટ, ના પોલીસનો પોઈન્ટ કે ના કચરા પેટીવાળો, આ કોઈ આવતું જ નથી અને આ વસ્તુ છે જ નથી અમારા ત્યાં. અમે આનાથી બહુ વંચિત છે અમે લોકો. બીજી વસ્તુ એ કે આજે થોડા દિવસ પહેલાં ગયા વીકમાં મેં કલેક્ટર શ્રી સાહેબને એપ્લિકેશન એક અરજી કરેલી, જેના માધ્યમથી મને એવું હતું કે અમારે જે આ જેની જેની મને માંગ છે એ વસ્તુ અમને મળી રહે, પરંતુ અમને એનો કોઈ મળ્યું નથી. ત્યારબાદ વીડી રાઠવા સાહેબ સરપંચ જે અમારા છે અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના, એમને મેં છેલ્લા 6 મહિનાથી રજૂઆત કરું છું. અમે બધા જ રજૂઆત કરીએ છીએ, ફોન પણ કરીએ છીએ, પણ અમારા ફોનનો કોઈ જવાબ આપતા નહીં. આજની જ વાત કરું તો આજે 6 જેટલા મેં સવારમાં કોલ કર્યા, એમણે મારો કોઈ કોલ રિસીવ કર્યો નથી. બરાબર, આપણે જ્યારે પણ ફોન કરીએ પહેલાં તો એવું કહે કે તમારું કામ થઈ જશે બેટા, આજે થઈ જશે, સાંજે થઈ જશે, પણ કાંઈ કામ થતું નથી. અને ના સભ્ય, ના સરપંચ, ના અમારા એમએલએ ક્યારે પણ જોવા માટે આવતા નથી. અને આજે ચોમાસું આવે એટલે અમારે અહીંયા સોસાયટી તો આખી ખાડામાં જ છે, ના કોઈ રસ્તાના ઠેકાણા, ના કોઈ ગટરના ઠેકાણા. એના હિસાબે અમારે પાણી ફૂલ ભરાઈ જાય છે અને આ જ પાણી ચોમાસાનું પાણી શિયાળો ઉનાળા સુધી આ પાણી રહે છે. એના કારણે લીલ બાજી જાય છે. લીલ બાજી પછી અને કેટલાક અમારે એવા બાળકો છે અહીંયા 18 જેટલા છે ટોટલ, 4 દિવસની અંદર 18 જેટલા આજે ના છૂટકે અમારે બધાએ બહાર આવી અને પ્રેસ મીડિયાને અમારે જાણ કરવી, અમે જાણ કરી. કલેક્ટર સાહેબને બી આજે મેં ટેલિફોનિક કોલ કરીને બધી જે જે અમારી વાત છે, જે અમારી રજૂઆત છે એ અમારા અહીંના નીચલા કક્ષાના કોઈ પણ અમારા કર્મચારી સાંભળતા નથી. એના માટે અમારા આજે અધિક કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી. કલેક્ટર સાહેબશ્રીએ મને એવું જણાવ્યું કે આ જે છે એનું અમે જોવડાવી લેશું. જોઈએ હવે ભગવાન જાણે કે કેવું થાય છે આગળનું, એ અમને આઈડિયા નથી. પણ મેં તંત્ર પાસે એવી માંગ, અમે સહયોગ પાર્ક ને સંજરી પાર્ક સોસાયટીવાળા એવી માંગ કરીએ છીએ કે અમારી જે આ જરૂરિયાત મુજબ જે અમારી વસ્તુ છે એ અમારી માંગ પૂરી કરો. પહેલી તો અમારી ગટર લાઈન, બીજી વસ્તુ કે અમારે આરસીસી રસ્તો, ત્રીજી વસ્તુ એ કે કચરાવાળો અમારા અંદર આવે, ચોથી વસ્તુ અમારી એ છે કે ડ્રેનેજ લાઈન, આ જે અમુક લાઈન અમારે પંચાયતની લાઈન જે ચાચકથી અમારે જે છરકે છે, જે મેન મુખ્ય બોડેલી ગામની અંદર જાય છે, એ લાઈન બધી જ અહીંયા તૂટી જતી હોય છે. જે મહિનાની અંદર 4 વાર લીકેજ થાય, 4 વાર લીકેજ થાય. ઘરના પૈસા અમે સોસાયટીનો ફાળો કરી અને અમે એને રિપેર કરાવતા હોઈએ છીએ. પંચાયતને અમે એની પણ રજૂઆત કરેલી છે, પંચાયતને એ પણ દેખાતું નથી. તો ખાલી વોટ લેવા માટે જ પંચાયત આવે છે અમારી પાસે. આ મારી વાત છે, હું જે તમારી સામે સમક્ષ કરું છું.